Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. વડનગર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કારોબારી બેઠક યોજાઈ. વડનગર તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કારોબારી બેઠક યોજાઈ. તેમાં વડનગર તાલુકા શહેર જિલ્લામાં નવયુવાનને સંગઠન સૃજન અભિયાનમાં જોડાયું છે. કોંગ્રેસને મજબૂત કરવા માટે હવે આયોજન અને યોજના બંધ કરવાની કામગીરી કરવામાં આવશે. આગામી દિવસો સમય પ્લાનિંગ ધ્યાનમાં લઈને સંગઠન કામગીરી કરવામાં આવશે. દરેક વ્યક્તિને સાથે રાખીને ખભે ખભા મિલાવીને રાહુલ ગાંધીને મજબૂત છે તેને વધારે મજબૂત બને તે માટે પ્લાનિંગ સાથે બૂથ લેવલથી માંડીને ઘર સુધી મતદાતાઓની કામગીરી કરવામાં પ્રેરણા આપી હતી અને ખાલી મેસેજ નહીં, ફોન કરીને વાતચીત કરીને સંગઠન વિશે વાત કરવી અને બેરોજગાર યુવાનો રોજગાર વિશે બેસીને ચર્ચા કરવી. અને વધુ તો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બળદેવજી ઠાકોર શું કહે તે સાંભળો. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ બળદેવજી ઠાકોર, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયસિંહ ઠાકોર, વડનગર શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ લક્ષ્મણજી ઠાકોર, ચુનાજી ઠાકોર, દિવાનજી ઠાકોર અને કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
આજની મિટિંગનો મુખ્ય ઉદ્દેશ્ય જે રાહુલજીએ સંસદમાં બે હજાર સત્તાવીસમાં પડકાર ફેંક્યો હતો ભારતીય જનતા પાર્ટીને કે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીને હરવા હરાવવાની શરૂઆત ગુજરાતથી કરવામાં આવશે, એના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં સંગઠ સર્જન સંગઠન સર્જન અભિયાન ચાલી રહ્યું છે. તેના અંતર્ગત આજરોજ વડનગર તાલુકા ખાતે વડનગર તાલુકાને કઈ રીતે મજબૂત કરવું, વડનગર તાલુકાને ક્યાં સુધી બૂથ સુધી મજબૂત લઈ જઈ અને વ્યક્તિઓ સુધી વિચારધારા પહોંચાડવી, ગરીબોને કઈ રીતે સહાય કરવી અને સંગઠન કઈ રીતે મજબૂત કરવું, એના ભાગરૂપે આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આપ જોઈ શકો છો બહુ મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. જેમાં બળદેવજી આપણા જિલ્લા પ્રમુખ તથા પ્રભારી હિમાંશુભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા અને એમના માર્ગદર્શન અનુસાર આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ આવી રહી છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, એમાં કોંગ્રેસ મજબૂતીથી લડશે અને મને વિશ્વાસ છે, મારા કાર્યકરો પર વિશ્વાસ છે અને વડનગર તાલુકાની પ્રજા પર પણ વિશ્વાસ છે.
ગુજરાત રાજ્યની અંદર જિલ્લા પ્રમુખોની જે નિમણૂકો થઈ એ પછી તમામે તમામ તાલુકા પંચાયતોની તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવાની હતી. આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતો કે નગરપાલિકાઓમાં કઈ રીતે સંગઠન મજબૂત થાય અને કઈ રીતે સારા પરિણામ આવે એની ચર્ચા વિચારણા કરવા માટે આજે વડનગર મુકામે એક ટૂંકી નોટિસમાં બંને પ્રમુખોને જ્યારે સૂચના આપવામાં આવી ત્યારે વડનગરની આ મિટિંગની અંદર ખૂબ મોટી સંખ્યામાં અમારા આગેવાનો આવ્યા છે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો કઈ રીતે જીતી શકાય એની ચર્ચા વિચારણા કરી છે અને સંગઠન કઈ રીતે મજબૂત થાય અને છેવાડાના ઘર સુધી કઈ રીતે કોંગ્રેસની વાત પહોંચાડવી એની ચર્ચા વિચારણા કરવા માટેનું આ મિટિંગ મિટિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું.